મોરબી જિલ્લાના હળવદ શહેર ઉપર લારી ગલ્લાના દબાણો વધી જવાના કારણે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે, ત્યારે મોરબી જિલ્લાના હળવદ શહેરના હાઈવે રોડની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં રોડ ઉપર લારી ગલ્લા જેવા દબાણો વધી જવાથી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે. દરેક શહેરમાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે, ત્યારે મોરબી જિલ્લાના હળવદ શહેરના હાઈવે રોડ પર આવેલી સરા ચોકડી આજુબાજુમાં ખડકાઈ ગયેલા લારી ગલ્લા ટ્રાફિકને અડચણરૂપ હોય વહીવટી તંત્રએ તે દૂર કરાવ્યા છે, પરંતુ કાયમી ધોરણે આવા દબાણો હટે તે લોકોના હિતમાં છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરના સનાળા રોડ પર ફૂટપાથ ઉપર લારી ગલ્લા કાયમી ધોરણે ગોઠવાઈ ગયા છે. લોકોને ફૂટપાથ ઉપર ચાલવાનો બંધારણીય અધિકાર છે, પરંતુ તેનું હનન થયું હોય મોરબી જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યાલયમાં 3થી 4 વાર રજૂઆત થઈ છે, પણ રજૂઆતને કચરાપેટીમાં ફેંકી દીધી હોય તેમ કોઈ કાર્યવાહી થતી નથી. અને જ્યારે રેલો આવે છે ત્યારે 2-4 દિવસ ઝુંબેશ ચલાવે છે અને 2-4 દિવસ પછી મૂળ જગ્યાએ લારી ગલ્લા ગોઠવાઈ જાય છે. તે કાયમી ધોરણે દૂર કરવા જ હોય તેવી વાત છે. ત્યારે હળવદ શહેરની અંદર સરા ચોકડી પાસે રોડ ઉપરના લારી ગલ્લા ઊભા થઈ ગયા, તેના કારણે વાહન પાર્કિંગ ક્યાં કરવું તે સવાલ તો ઊભો થયો જ હતો, પરંતુ ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હતી, જેની અનેક ફરિયાદો ઉઠતા હળવદ વહીવટી તંત્રએ સરા ચોકડી બાજુના લારી ગલ્લા દૂર કરાવ્યા છે.